સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, એક ગૌ માતાના પગ પગમાં બે ઊંડા જખમ હતા, જેને કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકો પ્રાથમિક સારવાર આપી રહ્યા છે. સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં આજે રાત્રે એક ગૌ માતાએ તંદુરસ્ત વાછરડીને જન્મ આપ્યો, પરંતુ ગૌ માતાના આંચળમાં એકદમ ઓછું દૂધ હતું, જેને કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ ગૌ માતાને આ વાછરડાને ગૌ માતાનું દૂધ પીવડાવ્યું અને ગૌ માતાને દોહી લીધા. જય ગૌ માતા. ગણપતિ બાપ્પા મોર્યા. આજે તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસને ગણેશ ચતુર્થીના પાવનકારી પર્વના રોજ ગૌલોકવાસી બિપિનભાઈ કેશવજીભાઈ વાગડિયાની પુણ્યતિથિ નિમિત્તે વાગડિયા પરિવારના સહયોગથી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.